મા દુર્ગાના ચોથા સ્વરૂપનું નામ કુષ્માંડા છે. આ દેવીએ પોતાના મંદ મંદ અને હળવા હાસ્યથી અંડ યાને કે બ્રહ્માંડને ઉત્પન્ન કર્યું. તેથી આ દેવીને કુષ્માંડા નામથી અભિહિત કરવામાં આવ્યા છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારેકોર અંધકાર જ અંધકાર હતો, ત્યારે આ દેવીએ ઈસત એટલે કે હાસ્યથી બ્રહ્માંડની રચના કરી. માટે જ તેમને આદિ સ્વરૂપા અને આદ્ય શક્તિ કહીએ છીએ. તેઓ સૂર્યમંડળના ભીતરના લોકમાં બિરાજમાન રહે છે. આ લોકમાં અસહ્ય તાપ અને ગરમી રહે છે. તે લોકમાં નિવાસ કરવાની શક્તિ માત્ર આ દેવીમાં જ છે. તેમના શરીરનો વર્ણ સૂર્ય સમાન દેદીપ્યમાન અને ઉજ્જવળ છે. તેમનું તેજ તેમના તુલ્ય સમાન સંભવ જ નથી. તેમના અગણિત તેજથી દસે દિશાઓ પ્રકાશિત છે. બ્રહ્માંડનો કોઈ પણ પ્રકાશ તેમને જ આભારી છે. આ કથા સાથે દુર્ગા સપ્તશતીનું અનુસંધાન કરીને જગતમાંથી આસુરી શક્તિનો નાશ કરવા બદલ ઇન્દ્ર, શક્ર અને તમામ દેવતાઓએ ખુશ થઈને આદ્ય શક્તિનું અભિવાદન કરવા ખૂબ સુંદર સ્વરમાં સ્તુતિ કરી. આ સ્તુતિથી માતાજી ખૂબ ખુશ થયા ને સૌની વચ્ચે ઉપસ્થિત થયા અને કહ્યું, જ્યારે યાદ કરશો, આ સ્તુતિ કરશો ત્યારે ઉપસ્થિત થવાના માતાજીએ આશીર્વાદ આપ્યા. તેથી જ આપણે યજ્ઞ કાર્યની પૂર્ણાહુતિ સમયે આ શક્રાદય સ્તુતિ ગાઈએ છીએ. નવરાત્રિ દરમિયાન નવદુર્ગા માતાની સાધના અને આરાધના કરવામાં આવતી હોય છે. માતાજીનું ચોથું સ્વરૂપ કુષ્માંડા હતું, જેમાં માતાજીના વાહન તરીકે વાઘ હતા. જ્યારે માતાજી સૃષ્ટિની પ્રદક્ષિણા કરવા નીકળતા ત્યારે તેમના વાહન વાઘ પર બિરાજમાન થતા હતા. આ બ્રહ્માંડ રચયિતા માતાજી હાજર થઈને આપણું કાર્ય સફળ કરે છે. ખાસ યજ્ઞમાં કુષ્માંડ એટલે કે કોળું બલિ તરીકે આપીએ છીએ. આ કુષ્માંડા દેવીની પૂજા, અર્ચના અને ઉપાસના નવરાત્રિના ચોથા દિવસે કરવામાં આવે છે. ઉપાસનાથી સાધક અને યોગીનું મન હૃદયની ઉપર અનાહત ચક્રમાં સ્થિર થાય છે. આ દેવી ખૂબ અલ્પ ઉપાસનાથી પણ પ્રસન્ન થાય છે. સાધક ભક્તિ, બળ, આયુષ્ય, યશ અને આરોગ્ય મેળવે છે. આ રીતે ભક્તિ કરવાથી માનવને સંસારમાં સર્વત્ર સુખનો અનુભવ થાય છે અને શરણાગતિ પ્રાપ્ત થાય છે.
માં કુષ્માંડા દેવીનો મંત્ર: ઓમ એમ ધીમ ક્લીમ કુષ્માંડાય નમઃ. માન્યતા અનુસાર જે મનુષ્ય નવરાત્રિ દરમિયાન આસ્થા સાથે માં કુષ્માંડાની પૂજા કરીને મંત્રનું અનુષ્ઠાન કરે છે, તેના પરિવારમાં યશ, બળ, આરોગ્ય અને આયુષ્યની વૃદ્ધિ થાય છે. માં કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના તમામ રોગ શોક મટી જાય છે. સાથે જ જે સાધકને સૂર્ય સંબંધિત કોઈ દોષ સતાવતો હોય તો તેને તે દોષમાંથી મુક્તિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે માતા કુષ્માંડા. જય કુષ્માંડા માં, જય અંબે.